તો દોસ્તો, આપણે આવી ગયા છીએ દાંતીવાડા ડેમના અંદર અને પ્રવેશ કરી લીધો છે. જે પ્રવેશની આઠ વાગ્યા પછી જે સમય છે લખેલો છે અને જોશું કે કેટલી સપાટી છે અને કેટલી આવક છે અને કેટલી છે. અને બીજું કે જાવક નીલ છે. હાલમાં પાણીની આવક ઉપરવાસમાં જો પડે વરસાદ તો આવક વધી શકે છે. તો આપણે બધાને બ્લોગમાં બન્યા રહેજો, બતાવીશું કેટલી સપાટી છે. અને તમે જોઈ શકો છો રસ્તો સુમસામ છે, સવારનો પોર છે. સવારમાં અમે સાડા આઠ વાગ્યા જેવા આવી ગયા છીએ. કોઈ પબ્લિક છે નહીં. વિડીયોની અંદર જોઈ શકો છો કોઈ પબ્લિક છે નહીં હાલમાં. અને અમે વહેલા વહેલા આવી ગયા છીએ. કાલ ગઈકાલે જે વરસાદ બહુ પડ્યો હતો રાતના ટાઈમે, એટલે ઉપરવાસમાં પડવાથી બહુ આવક વધી હતી. એટલે હાલમાં આપણે જોવા આવી ગયા છીએ કે કેટલી સપાટી છે, કેટલી આવક છે. તો બન્યા રહેજો વ્લોગના અંદર, ત્યાં આગળ જઈને આપણે બતાવીશું. આપણે આ જે દાંતીવાડાનો જે ડેમ મુખ્ય જે છે ત્યાં આગળ ઉપરના ભાગમાં આવી ગયા છીએ. અને અહીંયા મગરનું પણ દોરેલું છે ચેતવણી, જલાશય મગર. તમે જોઈ શકો છો કે દાંતીવાડાનો ડેમ અને એના દ્રશ્યો તમે જોઈ શકો છો કે અડધો હજી પાણીની આવક જરૂર છે અને કોરે કોરો છે. તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે જેટલી ઘડા આજે આ પાણી આ ઉજી આટલે ના આવે, આજે આ આ ઉગ્યું એટલા ઉજી તે એટલા સુધી મને લાગે છે કે ઓલી વખતે પાણી છોડવામાં આવ્યું હતું. પાંચસોથી નવ્વાણું જેવું થઈ ગયું એટલે પાણી છોડવામાં આવી જાય છે. પેલી સાઈડ છે બારીઓ અને ત્યાં આગળ છે જે ધોબલા આવે છે જે માપ સપાટીનું ત્યાં આગળ દોરેલું છે. તો અહીંયા બતાવી દેશું તમને, તો બન્યા રહેજો. તો દોસ્તો, આપણે ત્યાં આગળ જઈને મળીશું કે કેટલી સપાટી છે અને કેટલી આવક છે. તો ધોબલો તમને બતાવી દેશું કે કેટલા ધોબલા હજી બાકી છે. તો બને રહેજો અંદર બ્લોગના અંદર. અને આપણે નીચે પણ જશું જે બારીઓ પાસે, તો ત્યાં આગળ જઈને મળીશું. તો દોસ્તો, આપણે જે સપાટીનો ધોબલો આવે છે ત્યાં આગળ આપણે આવી ગયા છીએ, પાસે જ છે. અને ત્યાં આગળ તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો કે બે ધોબલા બાકી છે અને એક ધોબલો અડધો જે એની સપાટી જે એટલા ઊંચી આવી ગયો છે. તો બન્યા રહેજો વિડીયોના અંદર કે તમને બતાવી દઉં કે કેટલી હાલના અંદર સપાટી છે. તો બન્યા રહેજો.
પછી એ પડ્યો તો મજા આવી.
આમ તાક કે હા શું દુખાય? આમ તાક, ફોટો પાડવાનો. આમ દેખ.
એ ચો આઈ જો. ફોટો પાડ આપણે બે હોય. હોય બે બે હોય અને બે કા એ કાલી પગે લબડતા પગ રાખ, લબડતા લબડતા પગ રાખ.
દોસ્તો, થોડા દિવસો પછી પાછો જે વરસાદનો માહોલ આવી ગયો છે વિસ્તારના દાંતીવાડા વિસ્તારમાં ફરીથી આપણે જે વિડીયો લઈને આવી ગયા છીએ. તો તમે આગલા વિડીયોમાં તમે જે થોડા દિવસો પહેલાં વિડીયોની અંદર જોયું હશે કે બારી વિસ્તારમાં આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો, લાઈવ કર્યું હતું, ત્યારે તમે જોયું હશે કે બારીના જે જે બારીમાં પાણી છોડવામાં આવે ત્યાં આગળથી પાણી ટપકતું નહોતું. અને હાલમાં એ ખુશીના સમાચાર છે કે જે હાલ જે પાણી જે છોડવામાં આવે છે બારીઓ, તેના અંદરથી જે પાણી પણ લીકેજ હવે થવા માંડ્યું છે અને હાલ જે લહેરનું પાણી જે બંધ પડ્યું છે ને જે ઝરણું છે એ ચાલુ છે. અને આપણે વધારે કોઈ માથું કૂટતા નથી, આપણે વાત કરી દઈએ કે પાણીની આવક જેટલી છે. તો પાણીની આવકની વાત કરીએ કે ઉપરવાસમાં જો વરસાદ પડે તો વધારે પાણી આવે ને હાલમાં જો ઉપરવાસમાં થોડા ઘણો વરસાદ છે એટલે એને નવસો અને ચુમ્મોતેર જેવી આવક છે. તો હવે આવે છે મેન પાણીની સપાટી. તો પાણીની સપાટીની વાત કરીએ તો જે દાંતીવાડાની સપાટી છે પાંચસો ત્યાસી પોઈન્ટ ઓગણીસ અને જે એની આવક છે ઓછી, એના કારણે જે સપાટી ઓછી જોવા મળી રહી છે. આપણે બનાસકાંઠામાં વાદળછાયો વરસાદ જેવું છે ને તમારા બાજુ કેવું છે મને કોમેન્ટમાં જણાવી દેજો અને યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરી દેજો.